Banaskantha જિલ્લાના અંતરિયાળ ગામથી લઈને ડીસા શહેરની આજુબાજુના વિસ્તારથી ગૌમાતાની, નંદી, કૂતરા, કબૂતરને પશુ પક્ષીઓની સેવા કરવામાં આવે છે. જીવ માત્ર જે સેવાને પાત્ર. શ્રી સીતારામ ગૌશાળાની સ્થાપના આજથી 35 વર્ષ પહેલા એકલ દોકલ ગાયોની સારવારના હેતુથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ગૌ સેવકો એક જ ભાવ રહેલ હતો કે આવેલ ગાય, નંદી કે કોઈ પણ જીવ દુખી ના થવો જોઈએ, ફંડનો માત્ર ગૌ સેવાના જીવ સેવા કાર્યમાં ઉપયોગ થવો જોઈએ. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર અને પાવન દાન પુણ્યના તહેવાર એવા ઉત્તરાયણ નિમિત્તે ગૌસેવા અને ગાયોના ઘાસચારા માટે સવારથી જ ગૌભક્તો દ્વારા બગીચા સર્કલ પર ગૌદાન એકત્ર કરવામાં આવ્યું હતું, જે ગૌશાળા દ્વારા વર્ષમાં એક જ વાર પાવન પર્વ ઉત્તરાયણ ઉપર દાન એકઠું કરવામાં આવે છે. ત્યારે આ પાવન સેવા કાર્યમાં શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહેશભાઈ, કમલભાઈ, અનિલભાઈ તેમજ અન્ય ગૌસેવકો દ્વારા ગૌ સેવાના લાભાર્થે ગૌદાન એકત્ર કરવામાં આવ્યું હતું. વધુમાં ઉલ્લેખનીય છે કે આ પાવન સેવા કાર્યમાં અબોલ વૃદ્ધ સૌ કોઈ તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોએ ઉત્સાહપૂર્વક ગૌદાન કરી પુણ્યનું ભાથું મેળવ્યું હતું.
આજે મકર સંક્રાંતિ દિવસ એટલે દાન માટેનો ઉત્તમ મહિમા દિવસ કહેવાય છે. તે આજરોજ અમે સીતારામ ગૌશાળા દ્વારા ગાયોના ઘાસ માટે દાન એકઠું કરીએ છીએ અને જે પણ દાન એકઠું થાય છે એ અમે સીતારામ ગૌશાળાના ટ્રસ્ટી શ્રી રાજુભાઈ ગોહિલ એને આપી અને એની પાવતી લઈ લઈએ છીએ. અને આ ગૌ માટેના જે સહયોગી અમારા અનિલભાઈ શાહ, હરેશભાઈ ઠક્કર, સંજયભાઈ, રાજુભાઈ ગોહિલ, પપ્પુભાઈ, સૌ સાથી મિત્રો થઈને આજના દિવસે જે પણ ફાળો આવે છે એ ફાળો ગાયોનો માટે અમે ઘાસચારા માટે વાપરીએ છીએ. અને આપ સૌને મારી વિનંતી છે કે આજનો દિવસ એટલે મહાદાન દિવસ કહેવાય. આજ જેટલું પુણ્ય કરશો ગાયો માટે એ ભગવાન તમને પણ એનાથી પણ બમણું સવાયું આપશે. એવી જ અસ્તુ. ભારત માતા કી જય.